તો રામ રામ, જય માતાજી, કેમ છો મારા વાલા? બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં જ છે. તો નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે અને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા છે 4 અને આપણે વ્લોગ શૂટ અત્યારે કર્યો, કેમ કે સવારમાં જટ કામે જવાનું મોડું થતું હતું એટલે ન કરીએ. તો આજે 2 તારીખ, બીજો મહિનો, 2026ના રોજ આજે મારો જન્મદિવસ છે અને બધાએ હેપી બર્થડે ટુ તો ભાણીબેન એને ફોનમાં કહી દીધું, પણ અમારા શિવીબેન જય માતાજી. તો ચાલો, આપણે બર્થડેમાં તો જો કોઈ કેક બેક વસ્તુ આપણે લાવતા નથી, દર વર્ષે કોઈ વસ્તુ નથી લાવતા.
અમારા સેવનનો બર્થડે છે.
એટલે આપણે અહીંયા માતાજીની સુબીએ પગે લાગી લીધું અને હવે મઠે પગે લાગી લઈશું અને ભાણીબેનને એને આપણે ચોકલેટ આપી દઈશું. ચોકલેટ આપણે એવી કે જેલી સસ્તું કોઈડ એવી પસેડે કરવાની અને ગાયોને લીલું નાખી દેવાનું, બરોબર. અને આ બર્થડેમાં આવી રીતે આપણે ઉજવીએ છીએ, કેમ કે બર્થડેમાં કોઈ કેક લાવે ને એ વળી મોઢું બગાડીને એવું આપણે કાંઈ કરતા નથી. સાદો સાદો બર્થડે ઉજવીએ છીએ. તો મા ભગવતીમાં, ચાઉનમાં ને કાળકામાના મઢે પગે લાગી લઈશું અને મા બાપના આશીર્વાદ અને દાદીના આશીર્વાદ લઈ લઈશું. બાકી બીજું કોઈ આપણે વસ્તુ કરતા નથી. તો આજે મારો જન્મદિવસ છે, તો બધા કોમેન્ટમાં ખાલી કરજો, આપણે સાદો બર્થડે, કોઈ કેક કે ફટાકિયા કે કોઈ ફુગા ને એવું બધું રાખીને કોઈ ફોડતા વસ્તુ જ નથી કોઈ દી, કેમ કે એવું વસ્તુ આપણે કરતા નથી. કોઈડે એવી પસેડી કરવાની માણસ બધા અમુક કરે એ સારું કહેવાય, પણ આપણે એવું કંઈ કરતા નથી. રામ રામ ને જય માતાજી.
જય માતાજી, રામ રામ ને.
રામ રામ ને જય માતા, રામ રામ ને જય માતાજી. જો આજે મારા મામાનો બર્થડે છે એટલે જો આશા મામા, હેપી બર્થડે
અમારા આવા અમારા
વાહ વાહ, happy birthday to you Ashwin મામા.
to you.
અશ્વિન મામા, તમારો બર્થડે આજે ઉજવે છે ને, ત્યાં અમે આયા છે એટલે અમે હેપી બર્થડે અશ્વિન મામા
હા, અમારા ભાણીબેનને હેપી બર્થડે ઉજવે છે એટલે ભાણીબેન અને આપણે ગોપાલભાઈ પણ આવી ગયા છે અને આશુબેન તો એમના મમ્મીના ગામ છે એટલે, અને લાવ્યા છે જેલી ચોકલેટ.
ટુ you.
તો શરૂઆત આપણે ભાણીથી કરશું.
અને ઈ ટિકિટ ઉપાડવા ગયા હતા.
હા, જગાભાઈ ખાટો. તો ચાલો, હેપી બર્થડે ટુ you માટે બધા બાળકોને આપી દેવાની છે chocolate, jelly jelly jelly.
Jelly jelly jelly.
Jelly jelly.
5 વાગી ગયા અને આપણે માતાજીના મઢે પહોંચી ગયા અને આજે બર્થડે હતો એટલે ચોકલેટ બધે દઈ દીધી અને મારા દાદીના આશીર્વાદ જ લેવાના બાકી છે અને મોટા બાનાની બધાના બધા આજે વાડીએ છે અને આપણે જવાનું છે ડ્રોમાં, કેમ કે સાસડિયા ગામ આજે ખોડિયાલમાંનો ડ્રો છે લકી મંદિર માટે બનાવવું છે. તો આપણે ત્યાં જવાનું છે એટલે માતાજી હજુ દીવા ધૂપ કરી નાખ્યા છે, અગરબત્તી કરી નાખી અને માતાજીના મઢે પગે લાગી લીધે, દર્શન કરી લઈ એટલે પછી આપણે નીકળવાનું, કેમ કે ટાઈમે આ એક બનાવી સાહેબ રહે, એમનો ફોન આવ્યો હતો કે અશ્વિનભાઈ તમારે વારું અહીંયા કરવાની અને થોડોક વિડીયો શૂટિંગ આપણે કરવાનું છે, એટલે થોડુંક ટાઈમે જવાનું છે. તો આપણે તો જો કોઈ કેક બેક લાવતા નથી, ચોકલેટું વેચી દઈ અને કેક લાવવો છે, પણ મહાકાળી માનો બર્થડે હોય ને તે ત્રીજા મહિનામાં 29 તારીખે, ત્યારે અહીંયા કેક લાવવો છે આપણે. તો ચાલો વિડીયો જોતા રહીજો. અને જવાનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે જો કાંઈ ચાપુને એવું પાડ્યું નથી હજે તો દિવસ હતા, કેમ કે અંધારું હોય તો ઝુમરને એવું ચાલુ કરી. તો આજે 8 દી થઈ ગયા, મહા મહિનાની આઈટમ વહી ગઈ, બરોબર. આવતા સોમવારે આઈટમ હતી. તો જય ચામુંડમાં, જય મહાકાળી. દીવો કમ્પ્લીટ કરી નાખો, અગરબત્તી કરી નાખી અને તમે પણ દર્શન કરી લો નવા માતાજીનો મઢના. અને જૂનો હતો એ આપણે માતાજીનો પાલક હતો, એ અહીંયા કણ સમાધિ દઈ દીધી. આ નવો પાલક છે. અહીંયા તો લાદી પણ એવી રાખી દીધી છે ચામુંડમાની. આ નવું બધું બનાવ્યું છે સુલો, અહીંથી ધુમાડો નીકળી જાય, કેમ કે માતાજીના તાવા કરવાનો ને એના માટે. ચાલો હવે આપણે જવાનું થાય છે મોડું અને દાદીના દર્શન કરી લઈએ, કેમ કે માતાજીના દર્શન કરી લીધા અને દાદીના આશીર્વાદ લઈ લઈ. જય માતા. હાલો હવે તો આપણે મોડું થાય એટલે વિડીયો શૂટિંગ પછી આપણે ઘરે જઈને થોડું કરશું, કેમ કે બુક જમા કરવા જવાનું છે અને ત્યાંથી ફોન આવી ગયો છે. અને અહીં અમારા મોટા ભાભી જો રીંગણા ને એવું બધું લઈ આવ્યા છે. પૈસા ન દેવાના હોય, ગણી ગણી લે છે, કેમ કે આપણે તો
ના, એટલી બધી આટલી, હા, એટલી એક મારી હાલે બધા ખાઈ જાય હો બેઠો ઈ. આ એક બેગ બેઠી.
હું રીંગણા લઈ આવ્યા.
હા હો, રીંગણા લઈ આવ્યા છે ગઈ જા બાઈ.
રામને જય માતાજી, કેમ છો મારા વાલા બધા મજામાં? તો બધા મજામાં દીશો ને, આપણે પણ મજામાં છે. તો નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો આપણે આવી ગયા છીએ અત્યારે સીતરામાં અહીંયા દર્શન કરવા માટે. તો અમારા ગામથી 3-4 કિલોમીટર દૂર થાય સીતરામાના મંદિર નથી, પણ આવી રીતના બેહેલા છે. અને આ જૂનવાડી કહેવાય ને તો આ નરસિંહ કાકાની એની વાડી હતી. એટલે મારા પપ્પા વાત કરતા હતા, અહીંયા કણે કૂવો હતો અને જાહેર નહીં તો હજી એમનામ જ છે લીમડો ને એવું બધું, બરોબર. પણ મારા બાપુ એમ કહેતા હતા, આપણને તો ન ખબર હોય, પણ મારા પપ્પા વાત કરતા હોય કે અમે હિંચકા બાંધીને હિંચતા હતા ને એવું બધું. અને કૂવો હતો અને આ ચિત્રાવાડી કહેવાય. એટલે ગમે ત્યારે અહીંયા પણ પહેલાં તો બહુ બગીચો હતો, નરસિંહ કાકાની વાડી હતી ને ત્યારે જામફળ ને એવું મારા પપ્પા કે થતા. મારા પપ્પા એમ વાત કરતા હોય ક્યારેક ગઈઢા વખતની વાત ઉખેરે ને કે આ વાડી આપણી હતી, આપણે ગઈઢાનું પહેલું તોરણ અમારે જાલી ગામમાં બંધાણું હતું. જમીન અમારે બધાને જાજી હતી, પણ અત્યારે તો ગઈઢિયા વેચી દીધી એટલે જમીન જે બહુ છે નહીં. તો તો સીતરામાએ દર્શન કરવા માટે આવ્યા હતા ઘણા સમયથી અને વ્લોગ પણ અહીંયા શરૂઆત કરી દીધો છે, કેમ કે હમણાં યુટ્યુબમાં તમારા બધાના સપોર્ટથી ગૂગલ પિન આવી ગઈ, પણ બધાના સપોર્ટ એવું છે કે બહુ સપોર્ટ સારો કર્યો છે, એટલે આપણે ઠેઠ મોનિટાઈઝ ચેનલ પહોંચી ગઈ છે. અને હવે પેમેન્ટની તૈયારી છે, તો કીધું એક પેમેન્ટ તો આવી ગયું, ગૂગલ પિન તો આપણે બીજી ચેનલ બનાવી છે નવી, એમાં આવી જાય. તો 2-3 ચેનલ મેં બનાવી નાખી, બહુ મહેનત કરી, એટલે હજી મહેનત જ કરું, નકર ફેસબુકમાં અત્યારે તો હાલે, પણ ફેસબુકમાં નહીં, આપણે યુટ્યુબનો ધંધો જ અત્યારે ચાલુ જ રાખવો છે કે હાલે કે ન હાલે, યુટ્યુબમાં જ આપણે પેમેન્ટ બીજું લેવું છે. તો સીતરામાં જો દીવા ધૂપ કરી નાખ્યા અને અગરબત્તી પણ કરી નાખી, અને આ લોકેશન આવું છે અમારે બધું. તો ચાલો જો અહીં દીવા તો કરી નાખો સીતરામાં જો, અને મીઠા માનતામાં લાવે, મીઠું પણ માનતામાં લાવે છે, બંગાળીયું પણ લાવે, અને બપોટી ધજાયું, અને જો અગરબત્તી કરી નાખી, અને ટાઢોળિયું માટલાને એવું લાવે, અને શ્રીફળ, બંગડિયું, અને અમારા જાલી ગામના સીતરામાં, એટલે સૈત્રી હાઈતમે દર્શન કરવા બધા માણસો આવે, ગામના બૈરાની બધા જણે આવે. અને ઓલી મોટી હાઈતમે તો બહુ ગોકુળ આઈટમ પછી મોર હાઈતમ આવે ને ત્યારે. અને આ જાહેર તો ઘણા વર્ષો પહેલાંની છે, જોકે મારા પપ્પા વાત કરતા હોય, અહીંયા કૂવો હતો, કૂવો કોયું ગારી એવું બધું, પાણી પણ હતું સારું. જો હજી આ કૂવાનું હજી નિશાન છે બધે, જો જૂનવાડી હજી જો કૂવાના પથ્થર છે ને, પથ્થર એવી રીતે છે. ને આ જાહેર છે. આ જૂનવાડી ઘણા સમય થયો તેદું નહીં છે, કેમ કે અમારા પપ્પાને એને સાંભળતું હતું, એટલે આ વાડી હોય એટલે આવી રીતના. જો તો જયદેવભાઈ પણ આવી ગયા છે, કંઈક બે શબ્દ કહી છે.
તો અમે આવ્યા છીએ સીતામાં અહીંયા પગે લાગવા આજે. હા, આપણે પગે લાગવા આવ્યા છીએ અને પગે લાગીને પછી આપણે જઈશું ઘરે. અને અત્યારે આપણે જો દીવા કરી લીધા છે અને આપણે પગે લાગવા આવ્યા હતા. અને હવે આપણે ક્યાં જઈશું હવે Ashvin ભાઈ આપણે?
તમારી વાડીએ જવાનું છે, ભેંસું ભૂખી છે ને ચકલા ને ઓલું શું કહેવાય, સેવ નાખો હો ને એવું બધું.
હા, સેવ નાખવા જવાની છે અને ભેંસું વાડીએ બાંધીને આવ્યા છે અને ભેંસ ઉપર પાવી જશે, પાણી પાવું પડે આપણે એને.
હા,
આપણે જો નીણ તો અત્યારે છે નહીં, નીણ અત્યારે ગોતવાની છે, જો જડી જાય તો સારું છે, હજી તો જડી નહીં હજી કોકને.
હા, તો ચાલો જો અહીંયા ચુંદડિયું ને એવું બધું માનતામાં લાવે છે અને સીતરામાએ દર્શન કરી લીધા. તમે પણ દર્શન કરીને કોમેન્ટ કરજો કે અમારા જાલી ગામના સીતરામાના દર્શન તમે પણ કર્યા છે, તો કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં.